હાલો આપણે વારે આવી ગયો છે. આ મુનાભાઈની ડુંગળી છે અને આ આપણી ડુંગળી છે. જોઈએ હવે. આપણા મોટા ભાઈ મુનાભાઈની છે અને ચારસો ને દસ આવ્યા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં થઈ. તો તમારું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આજે થઈ ગયો છે સોમવારને આજે આપણે ડુંગળીનો વારો આવી રહ્યા છે અને હું ને મારા મોટભાઈ અમે બંને આવ્યા છે હેડમાં. આજ રસિકભાઈ નથી આવ્યા, આપણા મોટા ભાઈ મુનાભાઈ આવ્યા છે. અને આપણી ડુંગળી જો, આ મારા મોટભાઈની છે, મુનાભાઈની. અને આ છે આપણો માલ, આ છે આપણો માલ અને ઓલો આપણા મોટભાઈનો ઉદયભાઈનો. ત્રણે ભાઈઓનો અલગ અલગ માલ છે. અને મુનાભાઈને થઈ છે તેતાલીસ ઠેલી, આપણે અડતાલીસ ઠેલી છે અને ઉદયભાઈને એકસઠ ઠેલી છે. અને હરાજી ચાલુ છે, પડખેની લાઈનમાં હરાજી હાલે છે. હવે વારો આપણો આવે પછી તમને કહું શું ભાવ આવ્યો એમ.
હલો ભાઈ, સુપર બ્લેક, સુપર બ્લેક. એ મુખી, એ મુખીદારભાઈ, હાલો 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 જીએમ, એ મુખી, દેશી છે. ચારસો ને અડસઠ રૂપિયા જીએમ. ચારસો ને
હાલો આપણે વારે આવી ગયો છે. આ મુનાભાઈની ડુંગળી છે અને આ આપણી ડુંગળી છે. જોઈએ હવે.
ત્રેપન થયા ટોપી નીચે ઈ ભલે દસ કોઈ નાખવાનું તું. અવાજ નહીં કરવાનો, ત્રેપન વાળી ત્રેસઠ નો લઈ જા પાછી. ભવાની છે, ભવાની છે, ભવાની છે. હાલો ભાઈ, ત્રેપન થેલી, ત્રેપન.
હવે ચારસો બે ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ માં
ચારસો દસ રૂપિયા. હાલો ભાઈ, અડતાલીસ હાલો ભાઈ, અડતાલીસ.
હવે ઝડપ કરજો થેલી કરવામાં ભાઈ. હવે ચારસો અગિયાર, ચારસો બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર,
ચારસો સત્તર રૂપિયા. હાલો ભાઈ, એકસઠ થેલી, એકસઠ એકસઠ થેલી.
લે
હાલો ભાઈ,
હવે ચારસો એક રૂપિયા ભાઈ નહીં ભાઈ.
ચારસો ત્રેવીસ માં કોણ છે?
ચારસો ત્રેવીસ લે.
ભાઈ વકાલે.
ભાઈ આપણી ડુંગળી છે ને વેચાઈ ગઈ છે અને આપણે આવ્યા છે ચારસો ને સત્તર રૂપિયા. અને આપણા મોટા ભાઈ મુનાભાઈની છે અને ચારસો ને દસ આવ્યા. અને આપણા ઉદયભાઈનો જે માલ હતો એના આવ્યા ચારસો ને ત્રેવીસ. અને અત્યારે હવે વજન જોખવાનું કામ હાલે છે. વજન કેટલું થાય એ જે જોખે પછી તમને બધાને કહું. તો ભાઈ આપણે ડુંગળી વેચીને છે ને ઘેરે પહોંચી ગયા અને દક્ષ અહીંયા બેઠી છે અને મારા મમ્મી અહીંયા બેઠા છે. જો હવે આપણે છે ને આવડા મેં હજી પ્રાઇઝ નથી કીધી કેટલામાં વેચાણી એમ, તમને બધાને કદાચ આગળ વિડીયો જોયો એટલે તમને ખબર. હવે દક્ષાને આપણે પૂછીએ શું ભાવ આવ્યો હશે એમ. હાલો મારો અંદાજ શું આવ્યો હશે?
ડુંગળીનો ભાવ,
હા વેચાઈ ગઈ.
ડુંગળી તો હારી હતી, તમારું મોઢું ત્યાં વસ્તુ છે. લગભગ સાતસો રૂપિયા આવ્યા છે, પાંચસો સાતસો
વાહ ભાઈ વાહ, સાતસો રૂપિયા થોડા આવે.
તો પાંચસો આવ્યા છે. હાલો
માનો કેટલા આવ્યા છે?
સાતસો લીપા, સાતસો લીપા.
વાહ માનું એ તો સાતસો, તમે બે સાતસો સાતસો કરો. મમ્મી તમારા તમારા અંદાજે કેટલા આવ્યા છે?
હું કહું સાતસો આવ્યા છે.
એટલે ચારસો ઉપર આવ્યું હોય છે. ડુંગળી આપણી સારી હતી, બાકી ડુંગળી કોઈ એમ ન કે ખામી કાઢીને જાય કે નહોતી સારી એમ.
વાહ ભાઈ વાહ, જો મમ્મી શું કે હવે એક આ ડુંગળી સારી હતી, ચારસો ઉપર આવ્યું છે એમ.
હા ચારસો પર ની મમ્મી, પાંચસો પર ક્યાં ડુંગળી હતી? એક નંબર.
હાલો હું તમને એક હિન્ટ આપું બરાબર. ચારસો ની ઉપર આવ્યા છે અને ચારસો ત્રીસ ની અંદર આવ્યા છે. કેટલા આવ્યા છે? ચારસો ની ઉપર અને ચારસો ત્રીસ ની હેઠે.
ચારસો ને સોળ કે સત્તર રૂપિયા એમ કાંઈક આવ્યા એવું તો જેવો તેવો મને સમાચાર છે.
હા લે, તમને કોને કહી દીધું? હે આને મેં ફોન ન કર્યો તો મમ્મીને કોને કહી દીધું?
ફોન કર્યો હોય તો
મને નથી ખબર, મમ્મી બાર બેહવા ગયા હતા, કોકે કીધું હોય, મને નથી ખબર.
કેટલા આવ્યા કહું?
કેટલા?
ચારસો ને સત્તર.
ચારસો સત્તર.
હા
લ્યો તો અમારું ખોટું ને.
હું
ડીશે આપો અમને, ડીશે ડીશે
શું કામ
પાલટી પાલટી ક્યાં
બાલટી બાલટી
પાર્ટી છે ની?
ખવડાવો કેવાનો
કેમ પાર્ટી પાર્ટી કેતો કેતો પાર્ટી છે ની, પાર્ટી છે ની? હે છે ની પાર્ટી?
બાલટી ઈ ડીશે આપો ઈ.
પેંડા બેંડા છે નહીં હો.
એમ નહીં. ઈ પેંડા ખવડાવવા, ઈ પેંડા હું એમ નો લાવ્યો, તને ખબર છે? તાર કાકા પાર્ટી આપવાના છે એટલે.
હા માનો આપણે પાવભાજીની પાર્ટી કરવાની બરાબર.
તે ડીશે તો આપો.
પાવભાજી ભાવે ને તને?
તો તો શું ખાવું તારે બોલ?
પાણીપુરી.
આઠ માને મારો સંબંધ રખાયો. માનો ઈ ત્યાં અહીંયા નો મજા આવે, પાલતાણા દેખી નો મજા આવે, કરે તો ઠીક હોય. જાવ ને.
અમે છે ને એ આયા પાણીપુરી બનાવી.
તો ગાઈસ, હવે છે ને હું ખિસ્સામાંથી બંડલ કાઢીને દક્ષાને ગણવા આપું. દક્ષા ગણી શકે છે કે નહીં આપણે જોઈ લ્યો.
ગણી નો એક તમે મને હું અભણ માનો હાવ.
મને નથી લાગતું કે ગણી શકીશ એમ.
ઓલી વખતે તો આવા બે હતા કે ત્રણ હતા થપ્પા તોય ગણ્યા હતા.
બે હતા ઓલી વખતે.
બે નતા, અઢી ત્રણ હતા કે નહીં, બે હતા.
બે હતા પસા પસાના.
આ કેટલા છે?
એ કહેવાય થોડું, ગણી લે ને ફટાફટ, હાલ જલ્દી ઉતાવળ રાખજો. હા, બોલવાનું બોલ ને.
ઘડી ખમો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ
લ્યો.
એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અને પચાસ. ભરજો. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રાસઠ ચોસઠ પાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર.
બસ લ્યો, હવે દાદા ન ગણવા, નકર બધાને ખબર પડી જાય. તો આપણે છે ને ડુંગળી એકસો ને સત્તર મણ થઈ છે, એટલે તમે તમને બધા ભણેલા છો, તમે ઓલી વખતે તમને બધાને ખબર પડી ગઈ છે કે કેટલા થઈ એમ. અને આ વખતે તમે પણ ટોટલ મારી દેજો, ચારસો ને સત્તર ભાવ આવ્યો છે, એકસો ને સત્તર મણ ડુંગળી થઈ છે એટલે.
હવે છેલ્લે એટલા વધ્યા, એટલા વધ્યા.
હે હા, તો હવે તમે અંદાજ લગાવી લેજો કા.
કેટલા છે એમ
હવ વાહ, સારું હાલો, તો આ સાથે આપણે વિડીયો કરીએ એન્ડ.
ફુગો રમે.
અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ફરી મળશું કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.